સ્વતંત્રતા પર્વની સમગ્ર દેશમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે ત્યારે રાષ્ટ્રીય પર્વને ધ્યાને લઈ વડોદરામાં પોલીસ એલર્ટ થઈ ગઈ છે. વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ સ્ક્વોડ, એસઓજી અને રેલવે પોલીસે પ્લેટફોર્મ નંબર 1 પર તેમજ રેલવે યાર્ડ અને અન્ય સ્થળોએ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા મુસાફરોના સામાનનું ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. જોકે કોઈપણ વાંધાજનક ચીજવસ્તુ મળી આવી ન હતી.
મારું તો ખાસ મુસાફરોને એક સંદેશો એ જ છે કે અમે જે રીતે મુસાફરોની સુરક્ષાને ધ્યાને રાખીને ચિંતા કરી રહ્યા છીએ, તો દરેક મુસાફર પોતાના સુરક્ષાની ચિંતા કરે અને જો કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિ યા તો વસ્તુ, કંઈ પણ વસ્તુ જણાય, શંકાસ્પદ હિલચાલ પણ જણાય તો પોલીસને જાણ કરે, જેથી કરીને અમે મોટી જાનહાનિ અથવા મોટો બનાવ બનતા અટકાવી શકીએ.